નમસ્કાર મિત્રો, gkmaster YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. રાજકોટ મહાનગરપાલિકાની જે અલગ અલગ સંવર્ગની જે ભરતી બહાર પડી હતી એમની પરીક્ષાની તારીખો આવી ગઈ છે. ચાલો જોઈએ આજે આપણે આ વિડીયોની અંદર કઈ કઈ પોસ્ટ માટેની ભરતી ક્યારે છે. તે પહેલાં જો તમે અમારા વિડીયોની અંદર નવા હો તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવી દો, જેથી કરીને સરકારી માહિતી માટેની સૌપ્રથમ નોટિફિકેશન તમારા પર મળી જાય. મિત્રો, ફાર્માસિસ્ટ એના માટે કુલ જગ્યાઓ 17 હતી અને એના માટેનું માધ્યમ છે ગુજરાતી. કુલ ગુણ 100, આ આપણને ખબર જ છે. એમની પરીક્ષાની તારીખ લેખિત પરીક્ષા 27/1/2024 બપોરે 12થી 1:30, એટલે કે 1.5 કલાકનું પેપર રહેશે ફાર્માસિસ્ટ માટેનું. 17 જગ્યાઓ માટે તારીખ ધ્યાનથી જોઈ લેજો, 27 તારીખે બપોરે 12થી બપોરે 1:30નો ટાઈમ છે. ત્યારબાદ જોઈએ ફિલ્ડ વર્કર, તો ફિલ્ડ વર્કરનો 27 જગ્યાઓ છે અને એની અંદર ગુજરાતી માધ્યમ 100 ગુણનું પેપર એ પણ 27 તારીખે છે. એનો ટાઈમ છે બપોરે 3થી 4:30, એટલે એ પણ 1.5 કલાકનો ટાઈમ છે. ત્યારબાદ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર પુરુષ, એમની ટોટલ જગ્યાઓ 33, માધ્યમ ગુજરાતી અને એમનો જે પરીક્ષાની તારીખ છે એ છે 28/4 અને સવારે 10થી 11:30, એમનો પણ ટાઈમ 1.5 કલાકનો રહેશે. ત્યારબાદ ફિમેલ હેલ્થ વર્કર જે 52 જગ્યાઓ માટેની ભરતી છે, એમનું પણ લેખિત પરીક્ષાનું માધ્યમ ગુજરાતી અને કુલ ગુણ 100, એમનો પણ તારીખ છે 28/1/2024 અને એમનો ટાઈમ છે બપોરે 1થી 2:30, એટલે કે 2:30 વાગ્યા સુધી. એમનો પણ 1.5 વાગ્યાનો ટાઈમ છે, 1.5 કલાકનું પેપર છે. ત્યારબાદ લાઇનમેન, જેમની જગ્યાઓ છે 33 અને એમનું પણ માધ્યમ ગુજરાતી, કુલ ગુણ 100 અને એમની પણ તારીખ છે 28 તારીખ અને બપોરે 1થી 2:30, એટલે આ બંને પેપર સાથે છે. ફિમેલ હેલ્થ વર્કર 31થી 2:30 અને 31થી 2:30 દરમિયાન લાઇનમેનનું પણ છે અને બીજું એક મેડિકલ ઓફિસરનું પણ 28 તારીખે જ છે અને એ પણ મેડિકલ ઓફિસરનું જે છે તેનું માધ્યમ છે અંગ્રેજી રહેશે અને તેની ટોટલ જગ્યાઓ 7 છે, બરાબર છે. એટલે 28 તારીખે ટોટલ એક જ ટાઈમમાં 3 પેપરો છે, 1થી 2:30 દરમિયાન ફિમેલ હેલ્થ વર્કર, લાઇનમેન અને મેડિકલ ઓફિસર. ત્યારબાદ 28 તારીખે એક બીજું પેપર છે લેબ ટેકનિશિયનનું, એની 15 જગ્યાઓ માટેની જાહેરાત હતી 28/1/2024. એનો ટાઈમ છે બપોરે 4થી 5:30, એટલે 4થી 5:30, એ પણ 1.5 કલાકનો સમય રહેશે. ત્યારબાદ સ્ટાફ નર્સનું એ પણ 28 તારીખે છે અને એનો ટાઈમ પણ છે 4થી 5:30, બરાબર છે મિત્રો. એટલે 28 તારીખે ટોટલ 6 પેપરો રહેશે. એની અંદર જોઈએ તો આપણે 10:30થી 2:30 દરમિયાન, 10:30થી 11:30 એક અને 1થી 2:30 દરમિયાન ત્રણ પેપરો રહેશે. ફિમેલ હેલ્થ વર્કર, લાઇનમેન અને મેડિકલ ઓફિસર અને લેબ ટેકનિશિયન અને સ્ટાફ નર્સ એ 4થી 5:30નો ટાઈમ રહેશે. અને 27 તારીખે બે પેપર રહેશે, ફાર્માસિસ્ટ અને ફિલ્ડ વર્કર 3થી 4:30. જો તમે રાજકોટ મહાનગરપાલિકાની અંદર તમે જો એપ્લાય કર્યું હોય ને તમે અમારો વિડીયો જોતા હોવ તો ધ્યાને લેજો અને તમારો કોઈ મિત્ર હોય જેમણે રાજકોટ મહાનગરપાલિકાની અંદર આ ભરતીઓમાં ફોર્મ ભર્યું હોય તો તેમને અવશ્યથી આ મિત્રને શેર કરજો. ફરી પાછા મળીશું બીજા કોઈ વિડીયોની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.